નસવાડી ખાતે સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનો ભવ્ય પ્રારંભ, સન્માનિત મહેમાનોની હાજરીમાં ખેલાડીઓમાં જોશ ઉલ્લાસ. નસવાડી ખાતે આજે સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનો ભવ્ય અને ઉત્સાહસભર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખેલાડીઓમાં સ્પર્ધાનો જુસ્સો, દર્શકોમાં ઉત્સાહ અને આગેવાનોની પ્રેરણાદાયી હાજરી વચ્ચે સમગ્ર મેદાન રમતમાં રંગાયેલું નજરે પડ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટન તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાના મહોત્સવને માર્ગદર્શન આપવા માટે આજના યજમાન તથા છોટાઉદેપુર લોકસભાના સન્માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ન્યાય સમિતિના ચેરમેન મુકેશભાઈ ભીલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન ભીલ, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી જસુભાઈ ભીલ તેમજ વિવિધ મંડળો અને સંગઠનો ચૂંટાયેલા પદાધિકારીઓની નોંધપાત્ર હાજરી રહી હતી. ઉદ્ઘાટન સમારંભમાં માનનીય આગેવાનો દ્વારા ભારતના ખેલ વિશ્વની પ્રગતિ, યુવાનો માટે રમતગમતનું મહત્વ અને સાંસદ ખેલ મહોત્સવ જેવા કાર્યક્રમો દ્વારા ગ્રામીણ પ્રતિભાઓને રાષ્ટ્રીય પાટા ગાડી સુધી પહોંચાડવાની તક અંગે પ્રેરક સંબોધન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શિક્ષણ વિભાગના કર્મચારીઓ, ક્રીડા શિક્ષકો, સ્વયંસેવકો તેમજ હજારોની સંખ્યામાં ખેલ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વય જૂથોના ખેલાડીઓએ દોડ, વોલીબોલ, કબડ્ડી, ખોખો, લાંબી કૂદ, ગોળાફેંક સહિતની અનેક રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્પર્ધાના પ્રથમ જ દિવસે ખેલાડીઓએ મનોહર પ્રદર્શન કરી સૌનું મન મંત્રમુગ્ધ કર્યું હતું. સૌનું મન મંત્રમુગ્ધ કરી દીધું હતું. મહોત્સવ દરમિયાન ખેલાડીઓને યોગ્ય રમતગમતની સુવિધાઓ, શુદ્ધ પીવાનું પાણી, તબીબી સહાય તથા અન્ય આવશ્યક વ્યવસ્થાઓ શ્રેષ્ઠ રીતે ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેને સૌએ અભિનંદન આપ્યા હતા. દિવસભર ચાલેલા આ ખેલ મહોત્સવે નસવાડીનું ખીલતું ખેલ મહોત્સવ રૂપાંતર કર્યું હતું. યુવાનોમાં સ્પર્ધાત્મક ભાવનાઓ સાથે રમતગમત પ્રત્યેનો વધતો રસ જોઈ આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આગલા દિવસોમાં વધુ સ્પર્ધાઓ યોજાઈ વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવશે એવી જાણકારી આયોજકો દ્વારા આપવામાં આવી હતી. પ્રમુખશ્રી અને સાંસદશ્રી દ્વારા સૂર્ય નમસ્કારમાં મહારત હાંસલ કરનારા અને તેમની નોંધ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા લેવામાં આવી છે એવા વનરાજસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ નસવાડી ખાતે સાંસદ મહાકુંભ જે મહોત્સવ છે, એમાં આપણા છોટાઉદેપુર જિલ્લાના સાંસદ શ્રી જસુભાઈ રાઠવા દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે. આ સન્માન જે મને મારું 500 સૂર્ય નમસ્કાર 2.5 કલાકમાં મારા દ્વારા કરવામાં આવ્યા હતા અને એ બાબતની નોંધ મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા લેવામાં આવી હતી અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ બાબતનું ધ્યાન લઈને મારું પત્ર લખીને અભિનંદન આપીને સન્માનિત મને કરવામાં આવ્યો હતો. એ બાબતમાં આપણા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા દ્વારા પણ એ બાબતમાં મારું આજ રોજ સન્માન કરવામાં આવ્યું છે.
મારા દ્વારા જે 500 સૂર્ય નમસ્કાર 2.5 કલાકમાં કરવામાં આવ્યા છે, એનો ઉદ્દેશ માત્ર એ જ છે કે યુવાનો જાગૃત થાય, નશાથી મુક્ત થાય અને યોગા અને સૂર્ય નમસ્કારમાં આગળ વધે અને એમનું અને એમના પરિવારજનોનું જીવન તેજોમય અને સુગંધિત બનાવે.
શું નામ?
વનરાજસિંહ રાજ પરમાર.
આજરોજ છોટાઉદેપુર 21 લોકસભાના સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજીના સંસદીય મત વિસ્તારની અંદર સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે મંડળ કક્ષાએ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં આજે નસવાડી તીરંદાજી એકલવ્ય ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ યોજાઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં વિવિધ રમતો યોજાઈ રહી છે, જેમાં રસ્સાખેંચ છે, વોલીબોલ છે, દોડ છે, લીંબુ ચમચી છે. એમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવું પ્રદર્શન અને બેસ્ટ પરફોર્મન્સ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ અહીંથી રમીને જિલ્લા કક્ષાએ જશે, ત્યાર પછી રાજ્ય કક્ષાએ, એવી રીતે સાંસદ ખેલ મહોત્સવ આજે અહીં યોજાઈ રહ્યો છે. તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના નસવાડી મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, મારા સૌના વડીલ એવા જસુભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યા અને ખૂબ સરસ રીતે ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલાડીઓમાં પણ બહુ ઉત્સવ છે.